હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થઈ ગયો. આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય. અમારા લાલભાઈનો આજ દસમો દિવસ છે અને કંઈક કહે છે લાલભાઈ. અને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બ્લોગ ચાલુ કરી દઈશ. બોલો લાલભાઈ, શું છે?
શું કહેવા માંગીએ એમ
હમ કયો.
કહેવા માંગીએ છીએ કે યુટ્યુબમાં ફેમસ રહી ગયો
હા,
અને જય માતાજી કી.
વાહ ભાઈ વાહ, વાહ લાલભાઈ વાહ. અને ચેનલને શું કરજો?
સરપ્રાઈઝ.
વાહ લાલભાઈ વાહ. એવું છે લાલભાઈનું અમારું કામ એવું છે, તો બધા સપોર્ટ કરતા રહીજો ને બધાને.
બધા બધા જોડાઈ જજો.
વાહ લાલભાઈ વાહ. શું કરે લાલી? અરે વાહ, અરે વાહ. હાલો ફેમિલી, જાઓ અમાર ભાઈ લાલભાઈ મીડિયા છે ભરવા ગાડું. અને હવે તરફળ મરફળ ઉડે છે ને બગલું બતાવી દો તમને. આ રહ્યું બગલું આપણે, એ ભેગું ને ભેગું છે. વાહ લાલ વાહ, રેવા છે ને ભાઈ સાહેબ. ન્યા લાલભાઈ, હા આપણે ગાડા હાથે ઉતર્યા. શું છે? વાહ, આપણે બગલા પાડ્યા છે થોડા થોડા. અને શું કે લાલભાઈ, શું કે?
શું કહેવાનું ભાઈ,
હે અમારે
ફેમસ રહી ગયો, ફેમસ.
વાહ લાલો વાહ. બીજું કાંઈ શું કામ કરો છો?
આટા મારી
આટા મારો? હા, આટા નથી મારતા ભાઈ, ઉતાર છે એવડી, એટલે થોડું થોડું ધીમું ધીમું કામ કરે છે.
તો હાર.
અને અમારે કાજી બેન છે ને જોરિયા બતાવી દો.
લા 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 નાખ નાખ.
શું કરો કાજી બેન,
ભાઈ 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 હીરા હીરા કાપી હીરા.
કઈ બોલશો? એટલો તળીએ કાંઈ અમે બોલો.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ.
અરે વાહ મારો દીકરો વાહ.
વાહ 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 વાહ. અને આપણે ભરીએ છીએ સનેડો, તો થોડો થોડો ભરાઈ ગયો છે. અને લાલભાઈ અમારે કોપીરાઇટ તો આવવાનું જ છે તો. હાલો ચા પીવા. હા જો આપણો ચા આવી ગયો છે અને મોટા બાપુ પીવે છે. હમ પૂરો થઈ ગયો. હમ કાજી બેન.
હવા પાછ હવા પાછ
અને આપણે ઠેઠ સાડા પાંચે ચા બનાવ્યો છે.
ખાવા દે.
નાખો લાલભાઈ, આમાં નાખો. હાલો નાખો લાલભાઈ, લાવ
હું જય બને.
ચા નાખો. હમ એવું છે લાલભાઈ,
એટલે થઈ રહ્યો.
થઈ રહ્યો? હે વાહ વાહ વાહ, કેવા લાગે આમ જો.
હાલે
અરે વાહ, આપણો ચા દઈ દીધો છે, આપણે બે નાખીએ.
મસાલો છે.
એવું છે. હાલો મસાલો કાઢી નાખીએ.
એવું છે.
આમાં કઈ ઉતરતો નથી ભાઈ સા.
હમ
એટલે
અને અને ફોર્મોસ ખોલી નાખ્યો છે આખો, જોઈ લે.
ઓળિયો બહુ વરેલું.
શું થયું લાલભાઈ?
ગાટો દેવા ગયો તું. બધાને થઈ ગયો સા.
હા, કાજીને થઈ ગયો.
નહીં.
હા, આપણે જ રહ્યા.
હમ
પી નાખીએ. હાલો,
જોઈ લે, ચા પીવી.
આ સા હારે થોડું બાર ભોગ નખાય.
બાળ ભોગ લાવ્યું છે તને, જોઈ લે. શું કે લાલભાઈ?
હાલો સા પીવા.
વાહ, તો હાલો પી નાખી. આમ કેવો પીવે છે તો હું બા.
કહુંબા
અરે વાહ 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 વાહ, અરે વાહ વાહ. હમ આપણે છે ને ભાઈ સા સા છે ને સલી ગયો છે.
સલી ગયો.
હમ
લાય સલકાવી દઈએ.
ને ભાઈ તાર પીવો બીજો ડોઝ? જો ભાઈ, બીજો ડોઝ મારે છે.
આમ નાખ.
વાહ, આમ નાખો.
બસ ભૂકી આવી નથી.
એ શું કર્યું? હે, બળ ભોગ નથી.
બાળ ભોગ છે ઈ.
આ ચાય ચાય છે, ચાય ચાય પી લ્યો રે.
આ ભૂતી છે કે તીલી છે?
તીલી નથી, મતોલો જ.
મતોલો છે.
વાહ વાહ. હે હા, કેવો લાગે ભાઈ?
જોક્સ મારવો પડે ને પછી પછી મારી આમ ન રખાય.
હે, બાજુ દાદા બીડી પીવે છે, જોઈ છે. કાજી બેન અમારે જો, કાજી બેન. અરે વાહ, શું કરવા તમે ભાઈ
એ રીતે.
એવડી નણવા?
બાર ભોગ ખાવા, બાર ભોગ ઓલો ખાવા બાર ભોગ.
હા, હું લેવા આવ્યા? <laughs>